jayswaminarayan. ઘણીવાર જીવનની આ ઘટમાળની અંદર કંઈક વસ્તુ ભૂલવા માટે હાથને માથાનો ટેકો આપવો પડે છે કે આમ લમણે હાથ દઈને બેસવું પડે છે. તો ઘણીવાર કંઈક વસ્તુને, કંઈક વાતને યાદ કરવા માટે માથું ખંજવાળવું પડે છે. કેવી કેવી ઘટમાળોની વિચારધારાની અંદર એવી એવી બીનાઓ બનતી હોય કે ભૂલવું છે એ ભૂલાતું નથી અને જે યાદ રાખવું છે એ યાદ રહેતું નથી. એ બંને પટમાળની અંદર પીસાતી જિંદગી એટલે એનું નામ સંસાર. અને આ સંસારની અંદર બાળકથી માંડી અને વૃદ્ધ સુધી જો કોઈ જીવાત્માની ટેવ હોય અને જે ટેવ છોડવી અતિ કઠણ છે, તો એ ટેવ છે ધાર્યું કરવાની. તમે જોજો, નાના નાના બાળકો હોય ને, પછી એ રમતા હોય, માટીમાં રમતા હોય સ્વાભાવિક રીતે. હવે કાદવ કીચડ હોય અથવા તો માટી ભીની હોય, કપડાં મેલા થાય એવી માટી હોય, તો એ બાળક રમતા હોય ને એની મમ્મી આવી અને એને થપાટ મારીને એમ કહેશે કે ઊભો થઈ જા, કપડાં ગંદા થાય, પણ એ માનશે નહીં. ફરીને એની મમ્મી એ ધમકી આપશે કે ઊભો થઈ જાય, નહીતર મારીશ. બાળકને રમવું છે એના ધાર્યા પ્રમાણે, એની માતા છે એને રમવા દેવા નથી, અને એની માતા જો એને ટાપલી મારશે ને, એટલે નાનું એવું બાળક જેને આપણે અજ્ઞાન માનીએ છીએ, અજ્ઞાન અવસ્થાવાન, એ બાળક તરત જ બે મુઠ્ઠી લઈ અને એના કપડા ઉપર ફેંકી દેશે માટીની. કેમ? તો કે પોતાનું ધાર્યું થતું નથી. એની માં એમ કહે છે કે કપડાં ગંદા થશે માટીવાળા, એટલે આને ખ્યાલ આવી ગયો કે કપડાં ગંદા થાય છે એટલે મારી મમ્મી મને રમવા દેતી નથી, પણ મારે રમવું છે, એટલે એની મમ્મીને ચીડવા માટે એ મુઠ્ઠી ભરી અને પોતાના કપડા ઉપર માટી નાખી દેશે. અને છતાં એની મમ્મી હાથ પકડીને ઊભા કરીને લઈ જશે એ બાળકને, એટલે એટલું રડવાનું ચાલુ કરશે. એને ગમે તેટલા રમકડા આપે તો એ રમશે નહીં, તોડી નાખશે, ફેંકી દેશે, જમશે નહીં. કેમ? તો કે એને માટીમાં રમવું હતું એ ધાર્યું થયું નહીં. અને એનું જ નામ સંસાર, કે આ લોકની અંદર જે વ્યક્તિ આવ્યા એનું ધાર્યું ક્યારેય થતું નથી, જે થાય છે એ ક્યારેય ધાર્યું હોતું નથી પાછું.
અને એટલે આપણે વાત વાતમાં કહેતો હોય કે ભાઈ આવું ધાર્યું નહોતું ને આવું થયું. ભાઈ ઘણીવાર એ સારું હોય ને ઘણીવાર મોડું એ હોય, કાં તો અમુક વ્યક્તિ એવી રીતે સમાજની અંદર હોય, કુટુંબ પરિવારમાં હોય, તો એમ કે ફલાણી વ્યક્તિને આવી ધારી નહોતી એવી નીકળી, આપણે તેના વિશે વિચાર્યું નહોતું કે આમ બોલશે, આપણે ધાર્યું નહોતું કે આવું બોલશે. તો આ લોકની અંદર કોઈ પણનું ધાર્યું ક્યારેય નથી થયું. પછી એ માણસ હોય કે મહાપુરુષ હોય, ધાર્યું તો એક ઈશ્વરનું જ થાય છે, જે તમારા લલાટની અંદર લખાયેલું હોય, કે જેને આપણે ભાગ્ય કહીએ છીએ. આપણે એમ કહેતા હોય જે ભાગ્યમાં લખાણેલું હશે એ ભોગવ્યા વિના છૂટકો જ નથી. બે જ વ્યક્તિ એવા છે કે તમારા ભાગ્યને ફેરવી શકે, એક તો પરમાત્મા અને એક પરમાત્માના વચને રહેનારા સંત. ગમે તેટલી કઠોર પ્રારબ્ધ રેખા હોય, પણ એક સંતનું વચન એ આશીર્વાદરૂપ બની જાય તો લોખંડ જેવી એની પ્રારબ્ધની રેખા એને ભૂસી નાખે છે. જન્મો જન્મ ગરીબાઈ લખાયેલી હોય પણ સંતના આશીર્વાદ મળી જાય તો જેમ સુદામાને ઝૂંપડીમાંથી હવેલી થતા વાર ન લાગી, એમ જીવાત્માને બિલકુલ વાર લાગતી નથી. આપણું પ્રારબ્ધ આપણા હાથમાં જ લખાયેલું છે. આપણે નથી કહેતા હાથને જ્યોતિષ પાસે હાથ જોવડાવે કે મને જોઈ દો ને, કેટલી બધી હાથની અંદર રેખાઓ છે. અને સાચા જ્યોતિષોનું એવું કહેવું છે કે હાથની રેખાઓ રોજે બદલાતી હોય છે. વ્યક્તિની ગમે તેવી કઠોર ભાગ્ય રેખા હોય, પણ જો એ પરમાત્માનું ભજન કરવા માંડે તો એની કઠોર રેખા એ બદલાઈ જશે ભજનના કારણે. પણ સારી રેખા લખાયેલી હોય પણ અનીતિને અત્યાચાર જો કરવા માંડ્યા તો એ રેખા તમારી જે સારી લખાયેલી છે એ ભૂસાઈ જશે અને કર્મની, પાપ કર્મની રેખા એ લખાઈ જશે ને એ ભોગવ્યા વિના છૂટક્યો નથી. આ લોકની અંદર કોઈ વ્યક્તિ ક્યારે કોઈનું ધાર્યું કરી શક્યા નથી અને જે ધાર્યું કરવા ગયા ને એના કલંકો આજે પણ આપણે ગાથાઓ ગાઈએ છીએ. કંસ હોય કે રાવણ હોય, હિરણ્ય કશિપુ હોય, ઇન્દ્રજીત હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, અને એમાંય ખાસ જે અસુરો, એ જો સરળ રીતે પરમાત્માનું ભજન કર્યું હોત તો આજે દેવો તરીકે પૂજાતા હોત, પણ બધાય ભગવાનની સામે બાથ જ ભીડી અને હું કરું એમ જ થાય, આવું જેનો અહંકાર અને અભિમાન.
રાવણને ત્યાં એમ કહેવાય કે વાલ્મીકી રામાયણની અંદર જ્યારે લંકાનું વર્ણન સાંભળે ત્યારે આપણું મન ચક્રાવે ચડી જાય કે કેવી સાહેબી અને કેટલી શક્તિ. તમે વિચાર કરો કે આજે જે વ્યક્તિઓ અમુક અમુક જગ્યાએ શ્રદ્ધા ધરાવનારા હોય ને કંઈક આપત્તિ વિપત્તિ આવે ત્યારે એમ કે ફલાણો ગ્રહ નડે છે ને આ ગ્રહ નડે છે, પેલો ગ્રહ નડે છે, એટલે આવું થાય. તો એ 9 ગ્રહને તો રાવણ એના ઢોલિયાની નીચે, એ ઢોલિયાના પાયા છાતી ઉપર રાખીને ઢોલિયાની નીચે સુવડાવીને માથે સૂઈ જતો હતો. વાયુદેવ જેના વાસીદા વાળે, ગણેશ જેની ગાયો ચારે, કે જે ગણપતિ એનું સ્થાપન આપણે કોઈ પણ મંગલ કાર્ય કરવું હોય ત્યારે પ્રથમ કરતા હોઈએ કે નિર્વિઘ્નપણે આપણું જે કાર્ય એ સફળ થાય, તો એ ગણેશ એની ગાયો ચારતા આવું કહેવાય છે. મહાન શિવ ભક્ત, એનું ધાર્યું નથી થયું. અને સામાન્ય રીતે કાયમના માટે કહેવત પડી ગઈ કે લંકાની લાડીને ઘોઘાનો વર, એ ત્યારથી જ પડી. કેમ કે રાવણને જ્યારે નારદજી એમ કહ્યું કે દીકરીનું દાન, કન્યાદાન છે ને એ અતિ મહત્વનું છે ને અતિ સુકૃતને આપનારું છે, એટલે પોતાના પ્રારબ્ધમાં કન્યા નહીં હોવા છતાં કઠોર તપશ્ચર્યા કર્યા બાદ શિવ પ્રસન્ન થયા અને શિવજીને જ્યારે કહ્યું કે મારે કન્યા જોઈએ છે, ત્યારે શિવજીએ કહ્યું કે રાજા આ હઠ છોડી દે, દશાનન તારા પ્રારબ્ધમાં જ દીકરી નથી અને તું દીકરીની ઈચ્છા ધરાવે છો, તો કે નહીં, ગમે તે થાય મારી દીકરી જોઈએ જ. અને તપના ફળના અંતે શિવજીએ કહ્યું કે દીકરી થશે પણ તારી લંકા ખેદાન મેદાન એના કારણે થઈ જશે. બોલે કાંઈ વાંધો નહીં. અભિમાની વ્યક્તિને ખુદ દેવો આવીને કે ને તોય મગજ એવા જ ઊંધા પ્રકારના આપ્યો ને કે સમજાય નહીં. પોતાના આંગણે જ્યારે દીકરી એનો જન્મ થયો અને એના પ્રસંગોપાત બ્રહ્મભોજન કરાવવામાં આવ્યું, અને જ્યારે દીકરીના લેખ લખવા માટે વિધાતા આવેલા ત્યારે રાવણને મહેલમાંથી પસાર થવું એટલે વિધાતાને પૂછ્યું કે મારા દીકરીના ભાગ્યમાં તમે શું લખ્યું? એટલે વિધાતા કહે છે કે આજ સુધી કોઈ વ્યક્તિએ મને શું લખ્યું અને શું ન લખ્યું એ કોઈ પૂછ્યું નથી, અને પૂછે તો હું કોઈને બતાવતી નથી, એ મારે હકની વાત છે. અને ત્યારે રાવણ કે હું લંકાપતિ છું, તમારે કહેવું જ પડશે. અને અતિ હઠાગ્રહ એ દુઃખનું કારણ બનતો હોય છે.
ત્યારે ક્રોધાવેશમાં આવી અને વિધાતાએ બતાવી દીધું કે તારી આ કન્યા એનું લગ્ન ન્યૂન કુળમાં જન્મ લેનાર છોકરાની સાથે થશે. અને રાવણની આંખો ફાટી ગઈ, ક્યાં હું ઉચ્ચ કુળનો બ્રાહ્મણ અને મારી દીકરીનું ભાગ્ય ત્યાં, આ અસંભવ છે. વિધાતા બોલે તો તમે જોઈ લેજો. અને જે બાળક બ્રહ્મભોજન કરાવતા હતા ને ત્યાં એક બાળક, અને રાવણને ખ્યાલ આવ્યો, ભૂદેવે કહ્યું કે આજ તારો જમાઈ થશે. ત્યારે પોતાના સૈનિકો એને સૂચન કરવામાં આવ્યું કે આને મારીને ટુકડે ટુકડા કરીને સમુદ્રમાં ફેંકી દો. પણ રામ રાખે અને કોણ ચાખે, જે લલાટમાં જ લખાયેલું હોય એને આ લોકનો માનવી કદાચ ગમે એટલું ભૂસાડવાની કોશિશ કરે એ અસંભવ વાત છે, એ ક્યારેય ભૂસાડી ન શકે. એના ઉપર કોઈ સંતની પરમેશ્વરની કૃપા થાય તો પરમેશ્વર ભૂસે તો ભલે, આ લોકનો માણસ ક્યારેય ન ભૂસી શકે. પેલા બાળકને મારવા માટે લઈ ગયા, પણ પરમાત્માએ કંઈક પ્રેરણા કરી અને નિર્દોષ બાળકને જોતા મારનારને દયા આવી ગઈ, એટલે એમ કીધું કે આને છોડી દઈએ, પણ રાજાને સાબિતી માટે બતાવવું શું, એટલે જમણા પગનો અંગૂઠો કાપી નાખ્યો, ખડગ લોહીવાળું કરી અને બાળકને સમુદ્રમાં ફેંકી દીધો. હવે આ બાજુ આ બાળક છે, અહીંયા તો લંકાની અંદર બધું કહી દીધું કે બાળકને મારી નાખ્યો છે. એ બાળક તણાતા તણાતા સમુદ્રમાં ઘોઘા બંદર આવ્યા ને ઘોઘાના નરેશ એને કોઈ સંતાન નહીં ને પોતાના મંત્રીઓને કહ્યું કે આજે દરવાજો ખોલતા કોઈ પણ વ્યક્તિ સામે આવે એને મારે મારા દત્ત વિધાન તરીકે સ્વીકારવો. અને ત્યારે આ બાળક સામે મળ્યો. બાળકને રાજાએ પોતાના રાજકુમાર તરીકે દત્ત વિધાન કરી અને વારસાગત તરીકે નિમણૂક કરી. એનો નિર્ણય સચોટ ફાઇનલ એ કહી દીધો રાજ્યની અંદર કે આજથી આ મારો રાજકુમાર છે ને યુવાન થતા. લંકાના નરેશની દીકરી એ યાત્રાએ ગયેલા અને એમાં ઘોઘા બંદરના રાજકુમાર એની સાથે દશાનન રાવણની દીકરી એનું લગ્ન નક્કી કરવામાં આવ્યું ને લગ્ન થયું. એટલે તરત જ દશાનન અટ્ટહાસ્ય કરતા કહેવા લાગ્યું કે કાં વિધાતાના લેખ એ ખોટા પાડ્યા ને, મારી દીકરીનું લગ્ન એક સામાન્ય બાળકની સાથે નક્કી કરવામાં આવ્યું હતું, લખવામાં આવ્યું હતું લેખની અંદર, તો મારી દીકરી આજે મેં રાજકુમારની સાથે પરણાવી. અને તરત જ અંતરિક્ષમાં આવીને વિધાતા કહે છે કે રાવણ, તું વિચાર તો કર, મારા લેખમાં ક્યારેય કોઈ મેખ મારી શક્યું જ નથી.
જે બ્રાહ્મણોએ છોકરો બતાવ્યો હતો એ છોકરો કોઈ સામાન્ય છોકરો નહીં, એ આ રાજકુમાર જ છે. અને તારે એની જો સાબિતી જોઈતી હોય તો એના જમણા પગને તું જોઈ લે, અંગૂઠો છે કે નહીં. રાવણને હકીકતનો ખ્યાલ આવ્યો ને એમ કહેવાય કે શાસ્ત્ર પ્રમાણે તો નહીં, પણ એક પરંપરાની અંદર એવી વાત સંભળાય કે ત્યારથી લગ્ન વખતે કંઈક જમાઈનો અંગૂઠો ધોવામાં આવે. હવે અહીંયા તો રામ જાણે, જેને ધોયા હશે ને ખબર હશે ને તમને બધાને, એમાં તો ભારે પાવર ધાવો, કેટલા એને ધોઈ નાખ્યા હશે, પોંખ્યા હશે એટલાના, અને કેટલાના જોઈ નાખ્યા હશે. કેમ કે જાનમાં તો તમારે વરસની અંદર એક બે વાર નહીં, પણ કાર્ડની તો થપ્પી ને થપ્પી લાગી ગઈ હોય કંકુતરીની. તો કાંઈક એવું હશે, આપણને તો ખબર નથી. એટલે એમ કહેવાય કે ત્યારથી જમાઈનો પગનો અંગૂઠો ધોવાની શરૂઆત થઈ છે, આવું કહેવું છે કથાકારોનું. એટલે કહેવાનું કે ક્યારેય વ્યક્તિ આ લોકની અંદર ગમે તેટલી ઉચ્ચ કક્ષાએ પહોંચેલો હોય અને એમ કહે કે હું કરું એમ થાય, આજ સુધી કોઈનું થયું નથી અને થશે નહીં. ને આવો અહંકાર તો કોઈએ રાખવો જ નહીં કે હું કહું અને કોઈ કરે, કોઈ કે અને તમે કરો ને એમાં જ આપણી માણસાઈ છે. માટે ધાર્યું કોઈનું થતું નથી, ધાર્યું એક ધણીનું જ થાય છે. માટે ધણીનું ધાર્યું કરવામાં જ માલ છે ને એનું જ નામ સાચી જિંદગી છે. અસ્તુ, જય swaminarayan.